સુરતમાં હિસ્ટ્રી શીટર આરોપી વિરુદ્ધ પોલીસની સ્ટ્રાઇક. લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરકારી જગ્યા પર તાણી બંધાયેલ ગેરકાયદેસર દુકાનો પર પોલીસે કાર્યવાહી હાથ ધરી. આરોપી મોહમ્મદ અઝરુદ્દીન ઉર્ફે મોહમ્મદ ઇમ્તિયાઝની સામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અનેક ગુનાઓ નોંધાયા છે. લાલગેટ, અઠવા, મહિધરપુરા તેમજ ડીસીબી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાઓને લઈ અને પોલીસ એક્શનમાં આવી છે. હિસ્ટ્રી શીટર આરોપી વિરુદ્ધ પોલીસની સ્ટ્રાઇક. લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરકારી જગ્યા પર તાણી અને બંધાયેલા ગેરકાયદેસર દુકાનો પર પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
મોબાઈલ.